સુરતના મગદલ્લામાં મધદરિયે જેટી પર કોલસા ભરેલી બોટ પલટી ગઈ હતી. જોકે આ બોટમાં સવાર છ લોકોએ કૂદી જીવ બચાવ્યો હતો, જ્યારે અન્ય બોટ દ્વારા તમામ લોકોનું રેસ્ક્યુ કરાયું છે.
વિદેશથી લાવવામાં આવતા કોલસાને મગદલ્લાના મધદરિયે વેસેલને ઊભા રાખી નાની નાની બોટ મારફતે જેટી સુધી લવાય છે. આ કામગીરી જ્યારે વેસલમાં આવતું હોય ત્યારે જ કરવામાં આવતી હોય છે. જોકે કેટલીક વખત તે કામગીરી વખતે અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. તેવી જ રીતે મગદલ્લા ખાતે લંગારવામાં આવેલ વેસલમાંથી કોલસાને જેટી સુધી લાવવાની કામગીરી વખતે એક બોટ દરિયામાં પલટી ગઈ હતી. તે બોટમાં છ જેટલા વ્યક્તિઓ હોવાની વિગતો મળી હતી. બોટ પલટી જતાની સાથે જ બોટમાં સવાર લોકો દરિયામાં જીવ બચાવવા કૂદી પડ્યા હતા, ત્યારે નજીકમાંથી પસાર થતી અન્ય બોટના સવારોએ તેઓને બચાવી લીધા હતા. જોકે બોટમાં લાદવામાં આવેલો સામાન દરિયાના પાણીમાં ગરક થઈ ગયો હતો, પરંતુ લોકોના જીવ બચી જતા હાશકારો અનુભવાયો હતો. દરિયામાં બોટ પલટી જવાની સાથે જ ભારે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. સાથે સાથે કોલસા ભરેલી અન્ય બોટમાં સવાર લોકોના જ પણ જીવ તાળવે ચોંટી ગયા હતા. તો આ અંગેની જાણ મેરીટાઈમમાં અધિકારીઓને પણ કરાતા પલટી ગયેલી બોટને દરિયા કિનારે લાવવાની કામગીરી કરાઈ હોવાનું વિગતો જાણવા મળી છે.